જૈન સેવા સંસ્થાન નવચેતન ભગવાન મહાવીર માનવ કલ્યાણ કેન્દ્રના ઉપક્રમે ગુરુ ભક્તોના સહયોગથી કચ્છ વાગડના કર્ણધાર અધ્યાત્મ યોગી જૈનાચાર્ય પરમ પૂજ્ય આચાર્ય ભગવંત શ્રીમદ વિજય કલાપૂર્ણસુરિશ્વરજી મહારાજ સાહેબની 22મી સ્વર્ગારોહણ તિથિ નિમિત્તે ત્રિદિવસીય અનેરા સેવા યજ્ઞનું આયોજન કરાયું હતું, જેના સમાપને હજારો દિનદુખિયા માનવો અને અબોલ જીવોની ભક્તિ સાથે પૂજ્ય ગુરુદેવને ભાવાંજલિ અર્પણ કરવામાં આવી હતી. જૈનાચાર્ય પરમ પૂજ્ય આચાર્ય ભગવંત શ્રીમદ વિજય કલાપૂર્ણસુરિશ્વરજી મહારાજ સાહેબના શિષ્યરત્ન પ્રશાંત મૂર્તિ પરમ પૂજ્ય આચાર્ય ભગવંત શ્રીમદ વિજય અનંત યશ સુરીશ્વરજી મહારાજ સાહેબ આદિ ગુરુ ભગવંતોની પ્રેરણા અને નિશ્રામાં તારીખ 11 ફેબ્રુઆરીથી 13 ફેબ્રુઆરી સુધી 3 દિવસ જારી રહેલ આ અનેરા સેવા યજ્ઞનું આયોજન આજરોજ સમાપન કરાયું હતું. આ અનેરા સેવા યજ્ઞ દરમિયાન 1500 જેટલા ગૌવંશને લીલાચારાનું નિરણ, દરરોજ શ્વાનોને દૂધ, રોટલી, લાડુ, પક્ષીને ચણ વગેરે જીવદયાના કાર્યો કરાયા હતા. અપંગ ઢોરોને પૌષ્ટિક લાડુનો આહાર અપાયો હતો. માનવ સેવાના દોરમાં 400 જેટલા શ્રમજીવી પરિવારોના બાળકો, માતાઓ વગેરેને શુદ્ધ ઘીની મીઠાઈ અને નમકીનનું વિતરણ કરાયું હતું. નાના ભૂલકાઓને નવા વસ્ત્રોની સોગાદ આપવામાં આવી હતી. રામદેવ સેવાશ્રમના મનોરોગીઓને ભાવતા ભોજન અપાયા હતા. તેમજ જનરલ હોસ્પિટલમાં 250 દર્દીઓ તથા વાત્સલ્યધામ અંધજન શાળા, ચિલ્ડ્રન હોમ, લોહાણા મહિલા આશ્રમ વગેરેમાં ફ્રૂટનું વિતરણ કરાયું હતું. તેમજ જરૂરતમંદ સાધર્મિકોની ભક્તિ કરવામાં આવી હતી અને સમગ્ર જીવરાશિના કલ્યાણ માટે મંત્રાધિરાજ નવકાર મહામંત્રના જાપ સાથે પૂજ્ય ગુરુદેવને ભાવાંજલિ અર્પણ કરાઈ હતી. ગુરુ ભક્તિના આ અવસરે ઉર્વીબેન નીરવભાઈ મહેતા, હેમલતાબેન જે મહેતા, વોરા કાનજીભાઈ પાનાચંદભાઈ વગેરે દાતાઓનો સહયોગ મળ્યો હતો અને સંસ્થાના પ્રમુખ વીજી મહેતાના નેતૃત્વમાં હિરેન દોશી, પ્રદીપ દોશી, ઓજસ શેઠ, વિજય મહેતા, કેબી પરમાર, મનીષ મહેતા, સીસી જોશી, શાંતિલાલ મોતા વગેરે જહેમત ઉઠાવી હતી.